પારડીના પરીયા ખાતે હળપતિ સમાજનો HPL ક્રિકેટ ટુર્નામેન્ટનો સાહિત્યકાર દીપક દેસાઈના હસ્તે શુભારંભ. હળપતિઓ હળથી ખેતી કામ કરતા હતા તે જમાનો ગયો છે અને આજે હળપતિ સમાજ વિવિધ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે હોવાનું જણાવતા તિઘરાના દીપક દેસાઈ. પારડીના પરિયા વેલવાગડ ખાતે આવેલ જીએસ શાહ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે હળપતિ સમાજનો HPL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન તિઘરા ગામના જીતેશ હળપતિ અને તેમના પત્ની સરપંચ હેમાબેન હળપતિ તેમજ હળપતિ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પારડી તાલુકાના તિઘરા ગામના પ્રખ્યાત સાહિત્યકાર દીપક દેસાઈને મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરી તેમનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી જીતેશભાઈ તેમજ હળપતિ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. દીપક દેસાઈના હસ્તે ટોસ ઉછાળી ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંચ ઉપર ડુંગરી ગામના માજી સરપંચ સતીશ પટેલ, તિઘરાના સુકેતુ દેસાઈ, કેનેડાથી આવેલ રાજુભાઈ દેસાઈ, નંદુભાઈ હળપતિ, ભરતભાઈ હળપતિ, ધર્મેશ હળપતિ, મુકેશભાઈ તેમજ હળપતિ સમાજના અગ્રણી કપિલ હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. દીપક દેસાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હળપતિઓ હળથી ખેતી કામ કરતા હતા તે જમાનો ગયો છે અને આજે હળપતિ સમાજ અન્ય જોડે ખભે ખભા મિલાવી આગળ વધી રહ્યા છે. અને આજના આંતરરાષ્ટ્રીય નારી દિવસનો ઉલ્લેખ કરી આજના દૈનિકમાં છપાયેલ શિવાની હળપતિના નામનો ઉલ્લેખ કરી જણાવ્યું હતું કે હળપતિઓ વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ કરી આગળ વધી રહ્યા છે. આ પ્રસંગે હળપતિ સમાજ દ્વારા દીપક દેસાઈને સન્માનિત કરી અભિનંદન આપ્યા હતા અને દીપક દેસાઈએ પોતાનું પુસ્તક યાદો કે ગુબ્બારેના મોમેન્ટો સરપંચ હેમાબેન હળપતિ, જીતેશ હળપતિ, રાજુભાઈ દેસાઈને અર્પણ કરી તેમનું સન્માન કર્યું હતું. દીપક દેસાઈએ બેટિંગ કરી પોતાના ક્રિકેટ સમયની સ્મૃતિઓ તાજી કરી હતી. દીપક દેસાઈએ તેમના કોલેજ કાળ દરમિયાન બેસ્ટ બેટ્સમેનનો સર્ટિફિકેટ પણ મળ્યું હતું. દીપક દેસાઈએ ક્રિકેટ ટુર્નામેન્ટની સફળતા માટે શુભેચ્છા પાઠવી સમસ્ત હળપતિ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે હળપતિ સમાજ દ્વારા HPL 2025 season 4 ટુર્નામેન્ટનો શુભારંભ થઈ રહ્યો છે. એ પ્રસંગ નિમિત્તે એમના આયોજક, મુખ્ય આયોજક જીતુભાઈ, જીતેશભાઈ, જેને અમે જીતુભાઈ તરીકે ઓળખીએ છીએ, અમારા ગામના જ છે અને હળપતિ સમાજના તમામ સભ્યો, આયોજકો દ્વારા આ ટુર્નામેન્ટના શુભારંભ માટે મને આમંત્રિત કરવામાં આવ્યો હતો અને મને મારું સન્માન કરવામાં આવ્યું છે. એ માટે હું હળપતિ સમાજનો આગેવાનો, આયોજકો અને તમામ સભ્યોનો આભાર માનું છું કે એમણે મને સન્માનિત કર્યા છે. અને આ ટુર્નામેન્ટના બહુ આયોજન આજે બહુ મોટા પાયા પર થઈ રહ્યું છે. ઘણી બધી ટીમો ભાગ લઈ રહી છે અને બીજું ખાસ વાત કે મેં અગાઉ પણ કહ્યું છે તેમ, આજે હળપતિનો દીકરો હળ લઈને નથી રહ્યો, એ જમાના ગયો છે, દિવસો ગયા છે. આજે હળપતિ સમાજ ઘણો આગળ આવી ગયો છે અને અન્ય વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ સાધી રહ્યા છે અને ક્ષેત્રોમાં પણ ખભે ખભા મિલાવીને આગળ વધી રહ્યા છે. આજના આંતરરાષ્ટ્રીય નારી શક્તિના દિને હું અત્યારે જો ન્યૂઝપેપર વાંચીને આવ્યો છું, એમાં જે જે નારીઓ, સ્ત્રીઓએ જે સિદ્ધિઓ મેળવી છે એમાં એક હળપતિની દીકરી પણ સામેલ છે. એ સૂચિત કરે છે કે આજે હળપતિઓ સમાજમાં કેટલા આગળ વધી રહ્યા છે અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ સાધી રહ્યા છે. અમારા ગામનો જ દાખલો લો તો અમારા ગામના સરપંચ પણ હેમાબેન એ પણ મહિલા છે અને સરપંચ છે અને આ આયોજક છે મુખ્ય. સમાજ જે આ રીતનો આગળ વધ્યો છે અને આટલી મોટી ટુર્નામેન્ટનું આયોજન થયું છે એ ખૂબ જ પ્રગતિ સાધી કહેવાય. એ માટે હું તેમને અભિનંદન આપું છું અને શુભકામનાઓ આપું છું.
આજે એમ કહેવાય કે 100માં નહીં પણ લાખોમાં એક કોઈ નીકળ્યા હોય તો આ દીપક કાકા છે કે જેમણે 20-20 એવોર્ડ પ્રાપ્ત કર્યા છે અને સુપ્રસિદ્ધ કવિ અને લેખક છે. આ તિઘરા ગામ માટે એક નવરત્ન હીરો છે અને એ હીરો આજે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે અને આ હળપતિ પ્રીમિયમ લીગને જ્યારે આશીર્વચન આપવા આવ્યા છે ત્યારે ખૂબ ગૌરવ અને લાગણી અનુભવીએ છીએ.
દ્વારા જે હળપતિ સમાજ માટે હળપતિ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે, ત્યાં અમારા પારડી તાલુકાના ગૌરવ સમાન દીપકભાઈ દેસાઈ સાહેબ, જે સાહિત્યમાં આજે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરીને પારડી તાલુકા તેમજ ગુજરાત રાજ્યનું પણ ગૌરવ વધાર્યું છે, એવા દીપકભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું હળપતિ સમાજના પ્રમુખ તરીકે હું તહે દિલથી, હૃદયથી એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને જે અમારા સમાજ પ્રત્યે લાગણી ધરાવે છે અને હળપતિઓ અને દેસાઈઓ જે એકબીજાના પૂરક છે, એ સંસ્કૃતિનું પ્રદર્શન જે આ ગ્રાઉન્ડ ઉપર થઈ રહ્યું છે, તેનાથી પણ હું આનંદ વિભોરિત છું. અમારા સમાજના યુવાનોને કહું છું કે આપણે જે આપણી હરીભરી સંસ્કૃતિ છે, ક્રિકેટના માધ્યમથી તમે સુવાસિત કરો અને આવી સંસ્કૃતિને આપણે પારડી તાલુકા નહીં, ગુજરાત રાજ્યમાં પણ આપણે આપણી અલગ ઓળખ ઊભી કરવાની છે. તેનું એક માધ્યમ બનાવીને આપણે સૌ આગળ વધતા રહો. દીપકભાઈ દેસાઈનું હું ફરીથી અહીંથી સ્વાગત કરું છું અને ખૂબ ખૂબ આભાર પણ પ્રકટ કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.